આજે મારુતિ નંદન અંજની પુત્ર પવનસુત હનુમાન દાદાનો જન્મદિવસ એટલે ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો અને આજે યોગાનુયોગ શનિવાર પણ છે, ત્યારે આજે અનોખો સંયોગ ધરાવતા આજે હનુમાન જન્મોત્સવની ઉજવણી વાગડ વિસ્તારમાં ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં તાલુકા મથક રાપર ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૌરાણિક મોટાવાસ ખાતે આવેલ રાપરડિયા હનુમાન મંદિર ખાતે રામાનંદી સાધુ સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત ઘેલીવાડી હનુમાન મંદિર ખાતે, રાપર ચિત્રોડ રોડ પર આવેલા તાત્કાલિક તપસ્વી દીપડિયા હનુમાન મંદિર ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા, મહાઆરતી, મહાપ્રસાદ, હનુમાન ચાલીસા પાઠ તેમજ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવેલ છે, તો ધર્મ ભાવિકોને બધાને દર્શન કરવાનું બધાને આમંત્રણ આપ્યા છે. જમણવાર રાખ્યો છે, મહાપ્રસાદ મોટો છે. 12 વાગે આરતી થશે, પછી પ્રસાદ લેવાનો છે, મહાપ્રસાદ છે. તાત્કાલિક તપેશ્વર હનુમાનજી મહારાજ રાપર કચ્છ. રાપરમાં એક રાપરિયા હનુમાન મોટા છે, એ મોટા વાસમાં હનુમાનજી છે, એ છે એનો, પછી વિકાસવાડીમાં છે, પછી આપણા તાત્કાલિક તપેશ્વર હનુમાનજી મહારાજ છે, નીલપર રોડ, રાપર, કચ્છ ઉજવણી કરવામાં આવેલ છે.